નમસ્કાર દર્શક મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના તાજા અને સૌથી મોટા સમાચાર. ખેડૂતો માટે આવી ગયા છે સારા સમાચાર. તો એલપીજી સિલિન્ડર વાપરનાર ગ્રાહકોને મોટો ઝટકો. તો ગુજરાત સરકાર દ્વારા વીઘા દીઠ 20,000 રૂપિયાની સહાય અને 2025માં રેશન કાર્ડની સુવિધાઓ જાણી લો તથા સરકાર દ્વારા આવાસ યોજનાના હેઠળમાં વધારો. ડુંગળીના નવા ભાવ સાંભળીને ખેડૂતો ખુશ અને 10,000 રૂપિયામાં મળશે ટેબ્લેટો તથા 10 શહેરોમાં ગરમીનો તાપમાનમાં વધારો અને એટીએમમાંથી મોટા ફેરફાર. દંડ વસૂલવાને બદલે હવે સરકાર દ્વારા નાગરિકોને જેલ ભેગા કરવામાં આવશે તથા ખેડૂતોને જમીન માપણીની અત્યારે તાત્કાલિક અસર. તો પીએમ ફસલ વીમા યોજનાને લઈને મોટા સમાચાર સામે આવી ગયા છે. આ તમામ નાના મોટા સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. સૌપ્રથમ ખેડૂતો માટે એક સારા સમાચાર સામે આવી ગયા છે. ગુજરાત સરકારે ફરી એકવાર ગુજરાતના તમામે તમામ ખેડૂતોની માંગણીને વાચા આપતો નિર્ણય હાથ ધર્યો છે. અત્યારે ગુજરાત સરકાર દ્વારા તુવેરની ટેકાના ભાવે ખરીદી ચાલી રહી છે, ત્યારે સરકાર દ્વારા રાજ્યના કોઈપણ ખેડૂતને ટેકાના ભાવે તુવેરના વેચાણથી વંચિત ન રહી જાય તે માટે ખરીદીનો સમય આગામી તારીખ 30 એપ્રિલ સુધી લંબાવવાનો નિર્ણય ગુજરાત સરકારના મંત્રી રાઘવજી પટેલના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યો છે. આ નિર્ણયથી ખેડૂતો પોતાના તુવેરના પાકની ટેકાના ભાવે સરકાર દ્વારા ખરીદી કરીને વેચાણ કરી શકશે, જેનો સીધો લાભ ખેડૂતોને થવા અત્યારે જઈ રહ્યો છે. ત્યારબાદ એલપીજી સિલિન્ડર વાપરનાર ગ્રાહકોને મોટો ઝટકો. એલપીજી સિલિન્ડરના ભાવમાં અત્યારે વધારો કરવામાં આવ્યો છે. સરકારે 14 કિલોગ્રામ ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં 50 રૂપિયા પ્રતિ બાટલાએ વધારવાનો નિર્ણય કર્યો છે. આ પછી ઉજ્જવલા યોજના હેઠળ ઉપલબ્ધ એલપીજી સિલિન્ડરની કિંમતમાં પણ 503 રૂપિયાથી વધીને 553 રૂપિયા પર અત્યારે પહોંચી ગઈ છે. તો ઉજ્જવલા યોજના સિવાયના એલપીજી સિલિન્ડરની કિંમત પણ 803 રૂપિયાથી વધીને અત્યારે 853 રૂપિયા પહોંચી ગઈ છે. સરકાર દ્વારા 1 એપ્રિલથી એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં વધારો કરવામાં આવ્યો છે, જેથી સામાન્ય માણસોની અત્યારે બોજા સ્વરૂપ લાગી રહ્યું છે. ત્યારબાદ ગુજરાત સરકાર દ્વારા વીઘા દીઠ 20,000 રૂપિયાની તત્કાલિક સહાય. ગુજરાત રાજ્યની અંદર બાગાયતી ખેતીના વાવેતર કરતા જે ખેડૂત ભાઈઓ છે તેમના માટે 4 સેન્ટર ઊભા કરવામાં આવશે, જેમની અંદર અમરેલી, દાહોદ, બનાસકાંઠા અને ગાંધીનગર જિલ્લાની અંદર બાગાયતી ખેતી માટેના સેન્ટરો ઊભા કરવામાં આવશે.
આ સેન્ટરમાં બાગાયતી ખેતી માટેની તાલીમ અને નિર્દેશન આપવામાં આવશે. જે બાદ ખેડૂતોને આ બાગાયતી ખેતી માટે પ્રોત્સાહન આપવા માટે સરકાર દ્વારા વીઘા દીઠ 20,000 રૂપિયાની સહાય ખેડૂત મિત્રોને કરવામાં આવશે, જેથી ખેડૂતો તેનો લાભ લઈને બાગાયતી ખેતી કરી સારી એવી આવક મેળવી શકે. જેથી સરકાર દ્વારા પણ ખેડૂતોને આગળ લઈ આવવાનો કાર્યક્રમ હાથ ધરવામાં આવી રહ્યો છે. ત્યારબાદ 2025માં રેશન કાર્ડની સુવિધાઓ. વર્ષ 2025માં રેશન કાર્ડની હવે જરૂર નહીં પડે. ભારત સરકારે મેરા રાશન 2.0 નામની એપ લોન્ચ કરી છે, જેનાથી રાશન કાર્ડ વગર પણ તમે રાશન કાર્ડમાંથી રેશન લઈ શકો. એપમાં આધાર નંબર દાખલ કરતાની સાથે જ તમારી સંપૂર્ણ વિગતો દેખાશે. આ એપને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરી શકાય છે અને આ એપ રેશન કાર્ડને લગતી તમામ જરૂરિયાતો પૂરી કરશે. આ એપથી કરોડો લોકોને રાશન કાર્ડ ધારકોને રાહત મળશે અને સરકાર દ્વારા પણ અત્યારે રાશનનું હવે ડિજિટલ વિતરણ કરવામાં આવી રહ્યું છે, જેમાં સરકાર દ્વારા ઈ કેવાયસી કરાવવું અત્યારે ફરજિયાત બની ગયું છે, જેથી તમે કોઈ પણ દેશના ખૂણામાંથી તમારો હકનું રાશન મેળવી શકો છો. ત્યારબાદ આવાસ યોજના હેઠળ વધારો. ગુજરાતના લોકો માટે અત્યારે એક સારા સમાચાર સામે આવ્યા, જેમાં પીએમ મોદીએ આવાસ યોજના હેઠળ લાભાર્થીઓને રાજ્ય સરકાર દ્વારા 50,000 રૂપિયા વધારાની સહાય આપવામાં આવશે. મંત્રી કુંવરજીભાઈની હળપતિથી વિધાનસભાના ગૃહમાં જણાવવામાં આવ્યું છે કે રાજ્યના મહત્તમ નાગરિકોને પોતાનું આવાસ પૂરું પાડવા બજેટ 1226 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. હવે રાજ્યના ભંડોળમાંથી લાભાર્થીઓને દીઠ વધારાની 50,000 રૂપિયાની સહાય ચૂકવણી કરવામાં આવશે, જેથી ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને આ સહાયનો સીધો લાભ તેના બેંક એકાઉન્ટમાં મળવા પાત્ર થઈ ગયો છે. ત્યારબાદ સરકાર દ્વારા ડુંગળીના નવા ભાવ જાણીને ખેડૂતો થયા ખુશ. ડુંગળીની ખેતી કરતા ખેડૂતો માટે મોદી સરકારે એક મોટો અને રાહત આપતો નિર્ણય કર્યો. કેન્દ્ર સરકારે સત્તાવાર રીતે ડુંગળીની નિકાસ પર લાદવામાં આવેલી 20% ડ્યુટી હટાવી દીધી છે. આ નિર્ણય આગામી 1 એપ્રિલ 2025થી લાગુ થઈ ગયો છે. આ પ્રતિબંધ 8 ડિસેમ્બર 2023થી 3 મે 2024 સુધી લગભગ 5 મહિના સુધી અમલમાં રહ્યો. ત્યારબાદ 13 સપ્ટેમ્બર 2024ના રોજ 20%ની નિકાસ ડ્યુટી લાદવામાં આવી હતી, જેને હવે સરકાર દ્વારા દૂર કરવામાં આવી છે. આથી આવનારા સમયમાં ડુંગળીના ખેતી કરતા ખેડૂતોને તેનો સીધો લાભ જોવા મળી રહ્યો છે.
ત્યારબાદ સરકાર દ્વારા 1000 રૂપિયામાં ટેબ્લેટ મળશે. ગુજરાતના બજેટમાં નવો ટેબ્લેટ નિયમ સરકાર દ્વારા લાગુ કરવામાં આવ્યો છે અને જે હેઠળ સરકાર દ્વારા 200 કરોડ રૂપિયાની જોગવાઈ પણ કરવામાં આવી છે, જે હેઠળ 3 લાખ વિદ્યાર્થીઓને ટેબ્લેટ વિતરણ કરવામાં આવશે. ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા વર્ષ 2024 માટે નમો ટેબ્લેટ યોજના શરૂ કરવામાં આવી હતી. આ યોજના હેઠળ સરકાર દ્વારા એસીઆર અને લેનોવો ટેબ્લેટ માત્ર 1000 રૂપિયાની સબસિડીના ભાવ પર ગુજરાતના વિદ્યાર્થીઓને પ્રદાન કરવામાં આવશે, જેથી મધ્યમ અને ગરીબ વર્ગના વિદ્યાર્થીઓને માત્ર 1000 રૂપિયામાં ટેબ્લેટ મળી જશે. ત્યારબાદ 10 શહેરોમાં ગરમીનો પારો વધ્યો. રાજ્યના 10 જેટલા શહેરોમાં ગરમીનો પારો અત્યારે સતત ઊંચો જોવા મળી રહ્યો છે. એપ્રિલના પ્રારંભથી ગુજરાતની સીમા અને આસપાસના વિસ્તારોમાં તાપમાનમાં વધારો જોવા મળ્યો છે. અમદાવાદ શહેરમાં 42.9 ડિગ્રી તાપમાન નોંધાયું. હવામાન વિભાગે આવતીકાલથી ગરમીમાં 2થી 3 ડિગ્રીનો વધારો થવાની પણ આગાહી કરી દીધી છે. તો આવતીકાલથી અમદાવાદ સહિત ઘણા જિલ્લાઓમાં પણ કાળઝાળ ગરમીનો કહેર જોવા મળી શકે છે અને અમદાવાદ સાથે રાજકોટ, વડોદરા અને મોરબી, સુરેન્દ્રનગરમાં પણ ગરમીનો પારો વધ્યો છે અને આવનારા 2થી 3 દિવસોમાં ગરમીનો પારો યથાવત જોવા મળશે. ત્યારબાદ હવામાનમાં થોડી શાંતિ જોવા મળી શકે તેવી આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ બેંક એટીએમમાં મોટા ફેરફાર. જો તમે એટીએમમાંથી પૈસા ઉપાડો છો તો તમારા માટે આ મહત્વપૂર્ણ સમાચાર છે. આગામી સમયમાં એટીએમના ટ્રાન્ઝેક્શન માટે વધુ ચાર્જ વસૂલ કરવામાં આવશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના આરબીઆઈએ એટીએમ ઇન્ટર ફી વધારવાની મંજૂરી આપી દીધી છે. 1 મે 2025થી લાગુ થશે. રોકડ ઉપાડવા માટે હવે 17 રૂપિયાની જગ્યાએ 19 રૂપિયાની ફી વસૂલ કરવામાં આવશે. પહેલાં બે ટ્રાન્ઝેક્શન સરકાર દ્વારા અને આરબીઆઈ દ્વારા ફ્રી આપવામાં આવશે. ત્યારબાદના પ્રત્યેક ટ્રાન્ઝેક્શન પર હવે 17 રૂપિયાની બદલે 19 રૂપિયાની ફી વસૂલ કરવામાં આવશે. ત્યારબાદ હવે દંડ વસૂલવાને બદલે જેલ ભેગા. ટ્રાફિકના નિયમો તોડનારાઓને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ચેતવણી આપી છે અને કહ્યું, 365 દિવસ પોલીસ ડ્રાઈવ ચલાવવામાં આવશે. રોંગ સાઈડ વાહન ચાલતા, ઓવર સ્પીડિંગ વાહન ચાલતા તેમજ રોડને રેસિંગ ટ્રેક સમજતા લોકોને દંડ ફટકારવાને બદલે હવે સરકાર દ્વારા સીધા જેલ ભેગા કરવામાં આવશે. હાથમાં 10 દિવસ પાટી પકડશે અને બધું સરખું થઈ જશે તેવું ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ અમદાવાદમાં ફિલ્મ શોર્ટ સ્પર્ધામાં સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા ત્યારે તેઓએ જણાવ્યું છે.
ત્યારબાદ ખેડૂતોને હવે જમીન માપણી તાત્કાલિક. તાત્કાલિક મહેસૂલ વિભાગે જમીન માપણી માટે પરિપત્ર જાહેર કર્યો. જમીનમાં હિસ્સા માપણીની કામગીરીને અર્જન્ટ ગણવામાં આવશે અને રિફ્રેશ અને જનરેટ થયાના 21 દિવસની અંદર જ જમીન માપણી કરવા અથવા તો એવી અરજીઓને નિકાસ કરવાનો આદેશ સરકાર દ્વારા આપવામાં આવ્યો છે. જેથી ખેડૂતોને હવે જમીન માપણીની પ્રક્રિયા સરળ અને ઝડપી બનાવવા માટે સરકાર દ્વારા મહત્વપૂર્ણ કાર્યો હાથ ધરવામાં આવી રહ્યા છે અને 21 દિવસની અંદર જ સંપૂર્ણ જમીન માપણીની પ્રક્રિયા પૂરી કરવાના આદેશ સરકાર દ્વારા આપી દેવામાં આવ્યા છે. ત્યારબાદ પીએમ ફસલ બીમા યોજનાને લઈને અગત્યપૂર્ણ સમાચાર. ખેડૂતો માટે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજનાનું સુરક્ષા કવચ રવિ વર્ષ 2024-25 સિઝન માટે 15 ડિસેમ્બર 2024 સુધી 2 કરોડથી વધુ ખેડૂતોએ ઓનલાઈન અરજી કરી છે. પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના અને પુનર્ગઠિત હવામાન આધારિત પાક બીમા યોજના હેઠળ ખેડૂતોને 31 ડિસેમ્બર સુધી તેમના પાકોનો વીમો મેળવી શકશે. રવિ પાક માટે ખેડૂતો દ્વારા ચૂકવવામાં આવતા પ્રીમિયમ પર 1.5% અને વેપારીઓ પાકો પર પ્રીમિયમ 5% રહેશે. ત્યારબાદ રાશન કાર્ડ ધારકો માટે મોટો ફાયદો. જો તમે પણ રાશન કાર્ડનો ઉપયોગ કરી રહ્યા છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. જણાવી દઈએ કે હવે સરકારે રેશનકાર્ડ ધારકોને એક મોટો ફેરફાર કર્યો છે. તેનાથી દેશના કરોડો રેશનકાર્ડ ધારકોને સીધો ફાયદો થવા જઈ રહ્યો છે. જણાવી દઈએ કે જો તમે પણ ફ્રી રાશનનો લાભ લઈ રહ્યા છો તો તેની સાથે સરકાર દ્વારા કાર્ડ ધારકો માટે એક નવી જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાત બાદ રેશનકાર્ડ ધારકોને હવે બેવડો લાભ થશે. સરકાર દ્વારા હવે અનાજમાં દાળ, ભાત, ચોખા, ખાંડ અને બાજરો અને ચણાની દાળ પણ આપવામાં આવી રહી છે. આ સાથે જે પણ ગ્રાહકોને રેશનકાર્ડ ધારકોને અત્યારે ઈ કેવાયસી કરાવવાનું બાકી છે તેઓને અત્યારે રાશન મળવાનું નથી તેવું સરકાર દ્વારા લેખિતમાં જાહેર કરવામાં આવ્યું છે. ત્યારબાદ ગુજરાતના મુખ્યમંત્રીના મોટા નિર્ણયો. મોટા નિર્ણયો પર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે કહ્યું છે કે હવે ગુજરાતના નાગરિકોના કામ નહીં અટકે અને આ કામો કરાવવા માટે ગુજરાતની અંદર 32 સિટી સિવિક સેન્ટર ઊભા કરવામાં આવ્યા છે. ખાસ કરીને ગુજરાતની અંદર નગરની સેવાઓમાં વસતા લોકો માટે મહાનગરપાલિકાના કામો કરવામાં ભારે અડચણ આવતી હતી, પરંતુ હવે સરકાર દ્વારા તમામ સરકારી કામો પૂરા કરવા માટે 32 સિવિક સેન્ટર ઊભા કરવામાં આવ્યા છે, જેના દ્વારા કોઈપણ સરકારી કામ હવે અટકશે નહીં અને તત્કાલ તેનું નિરાકરણ આવશે. આ માટે સરકાર દ્વારા ખાસ પહેલ કરવામાં આવી હતી, જેના હવે અત્યારે નિર્ણય લેવામાં આવ્યા છે.